હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જ હશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે આપણે શોર્ટમાં વાત કરવાના છે મિત્રો કે કપાસમાં ગુલાબી સૂંઢી એટલે કે ગુલાબી ઈયળ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું જેથી કરી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. અને મિત્રો, કયા ટાઈમે કરશું એ ખાસ મહત્ત્વનું છે, તો જેથી કરી અને આપણે ગુલાબી ઈયળના ઈંડાને કંટ્રોલ કરી શકીએ. તો એ તમામ પ્રકારની વાત આપણે ફાઇનલી આપણા ફૂલ વિડીયોમાં કરેલી છે. તો ફૂલ વીડિયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur નીચે લખેલું દેખાય એની નીચે ક્લિક કરી અને ફૂલ વીડિયો જોઈ શકો છો. એમાં તમામ પ્રકારની પૂરી માહિતી મિત્રો આપણે આપેલી છે. તો મિત્રો, આપણે વાત કરીએ તો થ્રિપ્સ માટે આપણે ભેગી નાખશું આપણે આમાં એબામેન્ટિન 1.9%, જે કોઈ સારી કંપનીનું લઈ લેવાનું, પ્રતિ પંપે 25 ml. અને ગુલાબી ઈયળ માટે વાત કરીએ તો ગુલાબી ઈયળ અને મિલીબાગને કંટ્રોલ કરશો મિત્રો સાયફર પ્રોફિનો, જે પ્રોફિનો પોસ 40% આવે છે, પ્લસ સાયફર મેથિન આવે છે 4% EC ફોર્મ્યુલેશનમાં. તો મિત્રો, આ દવાનું આપણે માપની વાત કરીએ તો આ 30 mlનું માપ છે અને આ થ્રિપ્સ માટે આપણે વાત કરીએ તો 25 mlનું માપ છે. તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે મિત્રો. અને બીજા નંબરમાં વાત કરીએ તો આને છંટકાવ ક્યારે કરવો? તો મિત્રો, ખાસ અમા અને પૂનમ, અમા ઉપર ને પૂનમ ઉપર જો છંટકાવ કરવામાં આવે તો જે ગુલાબીના જે ફૂદા હોય છે, જે અમા ઉપર ને પૂનમ ઉપર વધારે ઈંડા મૂકતા હોય છે, તો અમાના 1-2 દિવસ પહેલાં અને અમાની 1-2 દિવસ પછી ખાસ છંટકાવ કરવો. અને પૂનમમાં પણ પૂનમના 1-2 દિવસ પહેલાં અને પૂનમના 1-2 દિવસ પછી ખાસ છંટકાવ કરવામાં આવે તો એ ફૂદાના ઈંડા વધારે કંટ્રોલ થતા છે, ગુલાબી ઈંડાના ઈંડા. જે ખાસ અત્યારે કાલે પૂનમ થાય છે તો આજે આપણે છંટકાવ કરવાના છીએ. તો મિત્રો, આનો ફાઇનલી ફૂલ વીડિયો આપણી ચેનલમાં આવેલો છે. તો બસ આજે શોર્ટમાં એટલું જ.